તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે મિત્રો વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે જ્યાં જુઓ ત્યાં અત્યારે મિત્રો દારૂ, ડ્રગ્સ અને મિત્રો જીગ્નેશ મેવાણી અને પોલીસ કર્મીઓ તે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર બહુ બધી ચર્ચાઓ અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો બે દિવસ પહેલાં જે મિત્રો વાવ થરાદ જિલ્લો છે એ હમણાં નવો જ જાહેર કરવામાં આવ્યો છે અને ત્યાં આગળ મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણી જે શિવનગર વિસ્તારની અંદર દારૂ, ડ્રગ્સ અને ગાંજો જે મિત્રો જાહેરની અંદર ખુલ્લેઆમ બુટલેગરો દ્વારા વેચવામાં આવતો હતો, છતાં પણ મિત્રો પોલીસ દ્વારા તેમના ઉપર કોઈપણ જાતની કાર્યવાહી કે કોઈપણ જાતના ગુના દાખલ કરવામાં આવતા ન હતા. ત્યારબાદ મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણી ત્યાં આગળ જઈ અને પબ્લિકની સામે જાહેરની અંદર મિત્રો પોલીસકર્મી હોય કે પછી ઉચ્ચ પોલીસકર્મી હોય તેમને બધાને મિત્રો ધડધડાવી નાખ્યા હતા અને સાથે સાથે મિત્રો એટલી પણ ધમકી પણ આપી હતી કે તમારા પટ્ટા પણ હું ઉતરાવી શકું છું, એટલી મારામાં તાકાત છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો એને લઈને વાવ થરાદની આમ જનતા જે હતી તે મિત્રો સખત જિજ્ઞેશભાઈ મેવાણીનો વિરોધ કરી અને મિત્રો જાહેરની અંદર વિરોધ પ્રદર્શન કરી અને રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો જિજ્ઞેશભાઈ મેવાણી હાય હાયના નારા સાથે મિત્રો રેલીઓ કાઢવામાં આવી હતી. તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો સૌથી પહેલાં ત્યારબાદ મિત્રો આને લઈને મિત્રો હવે ગેનીબેન ઠાકોર જે મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણીને ખુલ્લેઆમ સપોર્ટ કરતા હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. અને મિત્રો ગેનીબેન ઠાકોર જે મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણીના સપોર્ટની અંદર ખુલ્લેઆમ મેદાનની અંદર ઉતર્યા છે અને જાહેરની અંદર મિત્રો ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે એ મિત્રો તમને આ વિડીયોની અંદર હું સંભળાવવાનો છું. તો મિત્રો છેલ્લે સુધી વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જો મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા મળી રહેશે.
આ જિગ્નેશભાઈ માટે કરીને કે એક દબાવવા માટે, અને અમે ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે આજે ખોટું થતું હશે તો અમે બોલીશું, કાલે બોલીશું, ભૂતકાળમાં બોલ્યા હતા, વર્તમાનમાં બોલીશું અને ભવિષ્યમાં પણ બોલીશું.
તો મિત્રો ગેનીબેન ઠાકોરે જે કહ્યું એ તો તમે સાંભળ્યું જ હશે કે ગેનીબેન ઠાકોર એવું કહી રહ્યા છે જાહેરની અંદર કે અમે મૂંગા સહેજ પણ બેસી રહીશું નહીં, કે અત્યારે ભલે અમારી સરકાર ના રહી પણ જ્યાં પણ ખોટું થતું છે ત્યાં અમે બોલીશું, બોલીશું, બોલીશું.